નમસ્કાર દોસ્તો, આપણે ગુજરાતી લોકો ભરપૂર ખાઈએ એ વસ્તુ એટલે મીઠો લીમડો. આને આપણે હિન્દીમાં kari patta તરીકે ઓળખીએ. 2 મિનિટમાં આપણે જાણીએ કે મીઠા લીમડાના શું ફાયદાઓ છે. દોસ્તો, મીઠો લીમડો વિટામિન એ અને વિટામિન સી ભરપૂર ધરાવે છે. એન્ટીઓક્સિડન્ટ તત્વો અને અન્ય જે તત્વો છે એ ભરપૂર છે આની અંદર. આ કારણે મીઠો લીમડો આપણી રોગ પ્રતિકારક શક્તિને સારું કરે છે. જે લોકો વારંવાર બીમાર પડતા હોય કે ઘણી બધી નાની મોટી કોઈ વાયરલ ઇન્ફેક્શન હોય કે બેક્ટેરિયા હોય અને તાત્કાલિક અસર કરતા હોય, તો આ મીઠો લીમડાના રોજ 5 પાન ખાવામાં આવે તો તમને વિટામિન એ અને વિટામિન સી ભરપૂર મળે, જેથી રોગ પ્રતિકારક શક્તિ સારી થાય અને વારંવાર બીમાર પડવાથી તમે બચી જાઓ. મોસમ બદલાતી હોય અને તમે બીમાર પડતા હો તો એનાથી પણ તમે બચી જાઓ. મીઠો લીમડો છે એ આંખોની કોઈ પણ તકલીફો હોય એનું સમાધાન આપે છે. આંખોમાં તમને નંબર હોય કે મોતિયો હોય કે કોઈ અન્ય પ્રકારની ગંભીર બીમારીઓ હોય આંખોની, 100% મીઠો લીમડોનો રેગ્યુલર ઉપયોગ કરવાથી આંખોની તકલીફથી પણ તમને સમાધાન મળે છે. દોસ્તો, જે લોકોને વાળને લગતી તકલીફ હોય, નાની ઉંમરે કે અકાળે વાળ સફેદ પડી ગયા હોય, એમના વાળ ફરીથી કાળા કરવાનું કામ છે મીઠો લીમડો કરે છે. રોજ 5 પાન તમે સતત વર્ષ દિવસ સુધી ખાતા રહો, આનાથી વાળ તમારા ધીરે ધીરે કાળા થશે, શરીરની અંદર લીવર અને કિડની ડિટોક્સ થશે અને એની સફાઈ થવાની સાથે સાથે એ મજબૂત થશે, સારા થશે. મેગ્નેશિયમ જેવા ઘણા બધા તત્વો મીઠા લીમડાની અંદર ભરપૂર માત્રામાં છે, જેથી હૃદય માટે તો અતિ ઉપયોગી અને અતિ મહત્વપૂર્ણ સાબિત થાય છે. જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ છે તો એમનું કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવાનું કામ પણ મીઠો લીમડો કરે છે. ઇન્ટરનલ હેમરેજ ડેમેજ કોઈ પણ જગ્યા ઉપર હોય શરીરમાં અથવા મગજને લગતી કોઈ અન્ય બીમારી હોય કે તકલીફ હોય, મીઠો લીમડો એ માટે ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. હવે ડાયાબિટીસના દર્દીઓને તો ખ્યાલ જ છે કે કડવો અને મીઠો લીમડો બંને એમના માટે ઉપયોગી છે, કારણ કે મીઠો લીમડો છે એવા તત્વો ધરાવે છે કે જે જલ્દીથી શુગરને કંટ્રોલ કરી નાખવાનું કામ કરે. જે લોકોને શુગર છે એ ફરીથી એકદમ નોર્મલ લેવલ ઉપર લાવવું છે પોતાનું શુગર લેવલ, બરાબર છે, તો એ મીઠા લીમડાથી શક્ય બનશે. રોજ સવારમાં ઉઠી 5 પાન તમે કરી પત્તાના એટલે મીઠા લીમડાના ચાવી ચાવીને ખાઈ જાઓ અને અડધો કલાક સુધી પછી તમે નાસ્તો કરો, બરાબર છે. આનાથી ડાયાબિટીસ તમારું ધીરે ધીરે કંટ્રોલ થશે, રિવર્સ થશે. કબજિયાતની તકલીફ હશે તો એનાથી છુટકારો મળશે, પેટ તમારું સાફ થશે, આંતરડા, કિડની, લીવર, હોજરી, આખું શરીર છે એ ડિટોક્સ થશે અને સાથે સાથે મીઠો લીમડો છે આપણા આખા શરીરને ખૂબ જ ફાયદો આપશે. મીઠા લીમડાના ફાયદાઓ તો અસંખ્ય છે અને ઉપયોગ તમે સબ્જીની અંદર પણ કરી શકો. આપણે દાળ બનાવતા હોય ગુજરાતી લોકો તો દાળની અંદર પણ કરે છે અને અલગ અલગ શાકની અંદર પણ કરે છે. એટલે મીઠો લીમડો શરીરના દરેક અંગો માટે ફાયદાકારક છે. રોજ તમને કોઈ તકલીફ ના હોય તો પણ રોજ તમે 3 થી 4 પાન અથવા 5 પાન ચાવી ચાવીને સવાર સવારમાં ખાવાનું રાખો. આખે આખું શરીર છે એ ખૂબ જ સ્વસ્થ થશે, તંદુરસ્ત થશે અને અન્ય રોગોથી તમને છુટકારો મળશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો.